રાજકોટની સરકારી કચેરીઓના ટેક્સ ભરવામાં ઠાગા ઠૈયા. અનેક સરકારી કચેરીઓનો કરોડોનો ટેક્સ ભરવાનો બાકી છે. સરકારી કચેરીઓ પાસેથી આરએમસીને સાહીઠ કરોડ રૂપિયા લેવાના નીકળે છે. આરએમસીની ટેક્સ વસૂલાતની ઝુંબેશ છતાં ટાર્ગેટમાં સો કરોડનું છેટું છે. સામાન્ય પ્રજાનો ટેક્સ બાકી હોય તો નોટિસ આપી સીલ કરનાર તંત્ર સરકારી લેણાની વસૂલાતમાં ફેલ થયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રેલવે વિભાગનો કરોડોનો ટેક્સ બાકી છે. કલેક્ટર ઓફિસ, સમરસ હોસ્ટેલનો પણ ટેક્સ બાકી છે. Rajkot સિટી પોલીસ, પાણી પુરવઠા બોર્ડનો પણ વેરો બાકી છે.
અમે લગભગ બે બેઠકો એમની સાથે કરેલી છે અને એમાં લગભગ બધાનો સકારાત્મક અભિગમ છે. જ્યાં સકારાત્મક અભિગમ નથી ત્યાં અમે એમના ઉચ્ચ કચેરી કે ઉચ્ચ અધિકારીને વિશ્વાસમાં લઈ અને એ કાર્યવાહી ઝડપથી પૂર્ણ થાય માર્ચ પહેલાં એના માટે પ્રયાસો કરી રહ્યા છીએ. જી, યુનિવર્સિટીમાં એક એ લોકોની અગાઉ પણ અમારી બે બેઠકો થઈ ગઈ છે. અગાઉ એક ગેરસમજ હતી કે આ ભરવાપાત્ર નથી, એ ગેરસમજ દૂરવા દૂર કરવા અમે પ્રયાસ કર્યો છે અને જે જે હાલના કુલપતિ છે એમના દ્વારા પણ હવે ખાતરી આપવામાં આવી છે કે એ ગેરસમજ દૂર થઈ ગઈ છે અને એ લોકો દ્વારા આના માટેની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. રેલવે હાલ ભરેલ નથી, રેલવે હાલ અને એ માટે અમારી કાર્યવાહી ચાલુ છે. હાલ રેલવે ભરતી નથી.
Rajkot મહાનગરપાલિકાએ સરકારી કચેરીઓ પાસેથી સાઠ કરોડ રૂપિયાનું લેણું છે તે વસૂલ કરવાનું બાકી છે. અલગ અલગ વેરાઓ છે તેની આ સરકારી કચેરીઓ ભરતી નથી અને તેને કારણે ક્યાંક Rajkot મહાનગરપાલિકાની તિજોરી છે તેની અંદર ગાબડું દર વર્ષે જોવા મળતું હોય છે. સરકારી કચેરીઓ ટેક્સ ન ચૂકવવામાં ઠાગા ઠૈયા છે તે કરતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને Rajkot મહાનગરપાલિકા છે કે તેમને સો કરોડ રૂપિયાનો હજુ પણ ટાર્ગેટની અંદર છેટું છે તે જોવા મળી રહ્યું છે. સામાન્ય પ્રજાને નોટિસો ફટકારતી Rajkot મહાનગરપાલિકા સરકારી કચેરીઓ પાસેથી ટેક્સ વસૂલી શકે છે કે નહીં તે જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ Rajkot મહાનગરપાલિકાના આંકડાઓ પર નજર કરવામાં આવે તો સૌથી વધારે ટેક્સ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એટલે કે સોળ પોઈન્ટ ઇઠોતેર કરોડ રૂપિયાનો ટેક્સ બાકી છે, જ્યારે રેલવે વિભાગ છે કે તેમનો સોળ પોઈન્ટ પચાસ કરોડનો ટેક્સ બાકી છે. કલેક્ટર ઓફિસનો પણ બાર પોઈન્ટ ચોરાણું કરોડ રૂપિયાનો ટેક્સ છે તે બાકી છે. આ જ પ્રકારે અલગ અલગ જે સરકારી કચેરીઓ છે કે તેઓ ટેક્સ છે તે ચૂકવતા નથી. જ્યારે પણ Rajkot મહાનગરપાલિકા નોટિસ ફટકારે છે ત્યારે એક જ જવાબ મળે છે કે સરકારમાંથી ગ્રાન્ટ આવી નથી અને તેને કારણે ટેક્સ છે તે ભરી ચૂક્યા નથી. સાથે જ રેલવે વિભાગ છે કે જે રેલવે વિભાગની અંદર જે સતત કેસ છે તે સામસામા ચાલી રહ્યા છે, પત્ર વ્યવહાર છે તે થઈ રહ્યા છે, પરંતુ રેલવે વિભાગે વર્ષોથી પોતાનો ટેક્સ છે તે ભર્યો નથી. સોળ પોઈન્ટ ઇઠોતેર કરોડ રૂપિયાનો ટેક્સ રેલવે વિભાગનો બાકી છે, ત્યારે હવે Rajkot મહાનગરપાલિકા રેલવે વિભાગ પાસેથી કઈ રીતના ટેક્સ વસૂલ કરે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ ક્યાંક જ્યારે પણ Rajkot મહાનગરપાલિકા કોઈ પણ પ્રોજેક્ટ મૂકતી હોય છે ત્યારે રેલવે વિભાગ તાત્કાલિક અસરથી રૂપિયા છે તે ભરાવતું હોય છે, પરંતુ Rajkot મહાનગરપાલિકાને જ્યારે ટેક્સ વસૂલવાનો સમય આવે છે ત્યારે રેલવે વિભાગ તેમને આ લાગુ પડતું નથી, આવા જવાબ આપી અને પોતે છટકી જાય છે. હવે રાજકોટનું રેલવે વિભાગ છે તે કઈ રીતના આ ટેક્સ ભરે છે કે નહીં તે જોવું સૌથી મહત્વનું રહેશે. સામાન્ય પ્રજાને જ્યારે Rajkot મહાનગરપાલિકા નોટિસો ફટકારી અને મિલકતો સીલ કરતી હોય છે ત્યારે રેલવે વિભાગ પાસેથી કઈ રીતના કડક ઉઘરાણી કરે છે તે જોવું પણ સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.